તો નોટબંધી મામલે હવે કોંગ્રેસે ઠેર ઠેર ભાજપ સરકારનો વિરોધ શરૂ કરી દીધો છે. ત્યારે આજે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ સાબરકાંઠામાં સાંસદના ઘરનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.
જો કે આ કોંગ્રેસનો કાર્યક્રમ સેલ્ફી વિરોધ બની રહ્યો હતો. જોઈએ એક અહેવાલ.
चल बेटा सेल्फी ले ले रे।
चल बेटा सेल्फी ले ले रे।
હાથમાં મોબાઈલ અને સેલ્ફી લેતા આ દ્રશ્યો છે કોંગ્રેસના વિરોધ પ્રદર્શનના. સાબરકાંઠામાં નોટબંધીને લઈને કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. જો કે પ્રાંતિજ ખાતે કોંગ્રેસનો વિરોધ કાર્યક્રમ ઓછો અને ફોટો સેશન વધારે હોય તેમ લાગતું હતું, કારણ કે કોંગ્રેસ કાર્યકરો વિરોધ પ્રદર્શન કરતા સેલ્ફી લેતા વધુ જોવા મળ્યા. પ્રાંતિજ ખાતે વિરોધ પ્રદર્શન દરમિયાન એક બે નહીં પરંતુ ઘણા બધા કોંગ્રેસી કાર્યકરો ગળામાં પક્ષનો ખેસ લગાવીને સેલ્ફીની મજા માણતા જોવા મળ્યા.
ચલ બેટા સેલ્ફી લે લે.
પ્રાંતિજ ખાતે કોંગ્રેસ કાર્યકરો સાંસદ દીપસિંહના ઘરે પ્રદર્શન માટે જઈ રહ્યા હતા અને રસ્તામાં જ પોલીસે તેમની અટકાયત કરી. જોકે તે સમયે પણ કોંગ્રેસના કાર્યકરો પોતાના પક્ષના જ સભ્યોના વિડીયો ઉતારતા જોવા મળ્યા. એટલેથી ઓછું હોય તેમ પોલીસ વાનમાં બેસીને પણ બહાર કઈ રીતે પોલીસ અટકાયત કરી રહી છે તેનું પણ શૂટિંગ લેતા જોવા મળ્યા.
આજે પ્રદેશ સમિતિ દ્વારા જે અમારા અહીંના લોકસભાના એમપીના ઘરે આજે નોટો એક્સચેન્જ કરવાનો જે કાર્યક્રમ આપવામાં આવે, અમે બધા જ ધારાસભ્યો, સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, જિલ્લા પક્ષના પ્રમુખશ્રીઓ, તમામ સંગઠનના આગેવાનો અને તમામ બધા જ્યારે જતા હતા ત્યારે અમારા પ્રાંતિજ હાઈવે ત્રણ રસ્તાએ પોલીસે અમારી અટકાયત કરી. અમે પોલીસને પણ વિનંતી કરીએ છીએ કે આવી તમે અટકાયત અમારી ન કરો. ખરેખર અમે પ્રજાનો પ્રશ્ન રજૂ કરી રહ્યા છીએ.
જો કે હદ તો ત્યારે થઈ ગઈ કે પોલીસે અટકાયત કરી હોય અને કાર્યકરોને પોલીસ સ્ટેશન લઈ જવા હોય ત્યારે પોલીસ સ્ટેશનની હદમાં રહીને પણ હસતા મોઢે કોંગ્રેસના કાર્યકરો જાણે ફોટો સેશન ચાલતું હોય તેમ મોબાઈલ પર ફોટો ખેંચાતા નજરે પડ્યા.
તો ખીચ મેરી ફોટો, તો ખીચ મેરી ફોટો, તો ખીચ મેરી ફોટો પિયા, તો ખીચ મેરી ફોટો, તો ખીચ મેરી ફોટો, તો ખીચ મેરી ફોટો પિયા.
વાત તો નોટબંધીને લઈને સરકારને ઘેરવાની હતી, પરંતુ જે રીતે પ્રાંતિજમાં વિરોધ કાર્યક્રમમાં ફોટો સેશન જોવા મળ્યું તે જોતા લોકોમાં પણ આ સેલ્ફીનો વિરોધ ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. ક્ષિતિજ રૂપાલી, પ્રાંતિજ, સાબરકાંઠા.